નમસ્તે ખેડૂત મિત્રો, આપણે આજે પડધરી ગામમાં આવી ગયા છે અને ખેડૂતની મુલાકાત કરવા માટે આપણે આવ્યા છે. હવે એના મોઢેથી આપણે સાંભળી લઈએ કે ગ્રીન ઇન્ડિયા નાખવાથી કેવા બેનિફિટ મળેલા છે. તમારું એક નામ જણાવજો ને.
મારું નામ ગજેન્દ્રસિંહ ડોડિયા.
થોડુંક જોરથી બોલજો.
મારું નામ ગજેન્દ્રસિંહ ડોડિયા, ગામ પડધરી, તાલુકો રાજકોટ. મેં આ મગફળીમાં વાવેતરમાં વીઘે 2 કિલો નાખેલી.
બે થેલી?
બે થેલી નાખેલી અને ઉપરથી 2 મહિના પછી 1 કિલોનો છંટકાવ કરેલો.
ઉપરથી સ્પ્રે કરેલો?
ઉપરથી સ્પ્રે કરેલો.
હા હા અને પછી ઉપર ડોઝમાં કેટલું આપ્યું હતું?
ડોઝમાં એક થેલી આપી હતી.
વીઘે?
વીઘે.
ખેડૂત મિત્રો, વીઘે 10 કિલાનો ડોઝ આપેલો છે અને નીચે પાયામાં પૂર્તિ તરીકે અને પાયામાં 20 કિલા વીઘે આપેલું છે અને ઉપરથી એને સ્પ્રે કરેલો છે. સ્પ્રે કેટલો કરેલો તમે? કેટલી વાર કરેલા સ્પ્રે?
સ્પ્રે એક જ વાર કરેલો.
એક જ વાર સ્પ્રે કરેલો. હવે એમાંથી તમને શું ફાયદો જોવા મળ્યો? જે તમે વર્ષો વર્ષો ખાતરના ખર્ચા કરો એમાંથી તમને આમાં શું ફાયદો જોવા મળ્યો?
હજી વખતે છે ને નમણાશ જાજી છે મગફળીમાં.
હા હા
બરાબર, અને અળસિયા જેવું દેખાય છે.
હા હા
અને નીચે ફાલનો પણ વધારો છે.
તો તમારું શું કહેવાનું થાય ખેડૂત મિત્રોને આ ખાતર વાપરવા માટે?
આ ખાતર એકદમ સારું છે અને ડીએપી ને એસએસપીની સાથોસાથ જ ભાવ છે, પણ ઓર્ગેનિક છે એટલે જમીનમાં પણ કુણાશ રહે છે, નમણાશ સારી રહે છે અને જમીનને પણ ફાયદો થાય છે. એટલે બીજા પાકમાં પણ આપણને વધારે ખાતર નાખવું પડતું નથી. આ નાખીથી પછી બીજા પાકમાં પણ સારું રહે છે. અને આની પહેલાં મેં ઘઉંમાં પણ નાખેલું, બીજું કાંઈ નાખેલું નહોતું.
ઘઉંમાં?
ત્યારે ઘઉં પણ મારા સારા થયા હતા.
ઘઉંમાં તમે કેટલી વાર આપેલું હતું આ ખાતર?
ઘઉંમાં બે બે જ વખત આપેલું હતું.
બે જ વખત આપેલું હતું.
બે જ વખત આપેલું હતું.
પણ એ જોવાથી તમને મગફળીમાં નાખવાનું મન થયું?
એ જોવાથી મગફળીમાં નાખવાનું મન થયું અને રિઝલ્ટ સારું છે.
બીજું ઉપર દવા છાંટવામાં એમ કેટલો ફાયદો જોવા મળ્યો તમને?
દવા મારે 50% રાહત થઈ ગઈ.
50% તમને દવામાં રાહત થઈ?
રાહત થઈ ગઈ. 6 જ મહિનાની અંદર 50% રાહત થઈ ગઈ.
હવે ખેડૂત મિત્ર, બહુ સારી એવું કા છે આની, અને તમે જોઈ શકો છો એકદમ. મારું નામ છે પ્રભાતભાઈ, પીએચ કિસાન ઓર્ગેનિક ધ્રોલ. મારા મોબાઈલ નંબર છે 760000 00966. વધારે પ્રાકૃતિક ખેતી અથવા ઓર્ગેનિક ખેતી અથવા દવા બનાવવા માટે કોઈ પણ વધારે માહિતી જોતી હોય અથવા ગ્રીન ઇન્ડિયાની માહિતી જોતી હોય તો આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો.